આવી ગઈ છે તો પાડી લો. અને તમને ગમે તો એને વધાવજો. આના શબ્દોમાં મેં કેટલાક પાત્રોને લીધા નથી, પરંતુ એ એ કોણ છે એ તમારે ઓળખી જવાનું છે. મેં આ દેશની, ગુજરાતની કેટલીક સ્ત્રીઓને, ભારત વર્ષની કેટલીક સ્ત્રીઓને બહુ હૃદયથી યાદ કરી છે. માનુની એક શબ્દ ખોવાઈ ગયેલો છે. ઉંમરલાયક જેટલી પણ પરણેલી સ્ત્રીઓ છે એના માટે માનુની શબ્દ છે ગુજરાતી ભાષામાં. તો હે માનુની, હે જનેતા, હે સખી, હે માનુની, હે જનેતા, હે સખી, એ તું જ હતી, એ તું જ હતી હાલરડા ગાઈને વીરોને હિંચકનારી. કોણ? ઓળખવાનું તમારે. હાલરડા ગાઈને વીરોને હિંચકનારી, હાવજના મોઢામાંથી વાછરડું ખેંચનારી. ચારણ કન્યા. આ યાદ છે? કેટલું લોક સાહિત્યનું તમારું નોલેજ છે એ ખ્યાલ આવી જશે હમણાં મને સાત જ મિનિટમાં. હાલરડા ગાઈને વીરોને હિંચકનારી, હાવજના મોઢામાંથી વાછરડું ખેંચનારી, ભાઈને જીવન દેવા અમૃતને લાવનારી. ખોડલ, યસ, તાલી એકવાર. સરસ. ખોડિયાર પોતાના ભાઈ માટે અમૃતના કુંભને પાતાળમાંથી લઈ આવે અને ખોડી થાય એટલે એનું નામ ખોડલ કહેવાય. જે ખોડિયાર માને તરીકે આપણે પૂજીએ છીએ, એકચ્યુઅલી એના ભાઈ માટેનો અનન્ય પ્રેમ છે. તો હાલરડા ગાઈને વીરોને હિચકનારી, હાવજના મોઢામાંથી વાછરડું ખેંચનારી, ભાઈને જીવન દેવા અમૃતને લાવનારી, કોઈ પાપીને પ્રમોદી અને પીર બનાવનારી તોરલ, એ તું જ તો હતી, એ તું જ તો હતી સતવચન સતવચન માટે કાશીમાં વેચાઈ જનારી. હા, તમને યાદ આવી ગયું હોય તો જોરથી બોલજો તો મને કવિતાને પ્રાણ મળશે. સતવચનને માટે કાશીમાં વેચાઈ જનારી, દીધી જો દાનમાં તો ભિક્ષા બની જનારી. વીરબાઈ, જલારામ બાબાની ધર્મપત્ની. સતવચન માટે કાશીમાં વેચાઈ જનારી, દીધી જો દાનમાં તો ભિક્ષા બની જનારી અને સ્વયં બ્રહ્મને એઠા બોર ખવડાવનારી. એ બા છે કોઈ ડાંગમાંથી આમાં? અરે વાહ, એક તાલી તો બનતી હે, શબરીની ધરતી ઉપરથી આવે. અને સિત્તેર વર્ષની શબરી બને અને ત્યારે પાંચ વર્ષની શબરી હોય. વાત તો લોક સાહિત્યમાં એવી મળે છે સાહેબ કે પાંચ વર્ષની શબરી હતી, એનો બાપ કબીલાનો મુખિયા હતો અને એને એમ કીધેલું કે તારા લગ્ન નક્કી કરવા જાઉં છું. અને ત્યારે એના ગુરુ નારદજીએ કીધું કે શબરી, તને પણ આ જ્ઞાતિની અંદર તું જન્મી છો, તું તું સેજે નાનું ન માન, નાનું ન વિચાર, તું જો રામનું નામ લે એક દી રામ તારે ઘરે આવશે. પાંચ વર્ષની વનવાસી શબરીને એના ગુરુ માથે ભરોસો હતો અને પાંચ વર્ષની શબરી એક પંપા સરોવરની પાળે રામ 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 કરતા કરતા આવશે, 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 એક દી રામ આવશે. એની શ્રદ્ધા સિત્તેર વર્ષની શબરી થાય ત્યારે લોક સાહિત્ય એમ કહે છે કે ભલા માણસ આજુબાજુમાં પંપા સરોવરના પાંદડામાંથી રામ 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 અવાજ સંભળાતો હતો. અને સિત્તેર વર્ષે રામ આવ્યા નહોતા, શબરીની ધીરજને લીધે રામને આવવું પડ્યું હતું.
આવવું પડ્યું હતું અને એ રામને એઠા બોર ખવડાવે છે. ત્યારે શબરીની આંખમાં આંસુ હતા, એ માત્ર રામના આવવાના નતા, પણ મારો ગુરુ સાચો પડ્યો એના હતા, મારી શ્રદ્ધા સાચી પડી. તો આ શબરી જેવી ધીરજ ગુજરાતીઓમાં છે, આ બિઝનેસમાં પણ વર્તાય છે, આ સંબંધોમાં પણ વર્તાય છે. આના મૂળમાં ક્યાંક શબરી આપણા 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 ધરતીની જનેતા છે, આપણા ધરતીની જગદંબા છે. એટલે સતવચનને માટે કાશીમાં વેચાઈ જનારી, દીધી જો દાનમાં તો ભિક્ષા બની જનારી, સ્વયં બ્રહ્મને એઠા બોર આપનારી અને શિયળની રક્ષા માટે જોહરમાં કૂદનારી એ તું જ તો હતી, એ તું જ તો હતી. ઘરેણાઓ વેચીને મહેમાન જમાડનારી, સૂતરના તાતણેથી રક્ષાને બાંધનારી, અંધા પતિને માટે જે આંધળી થનારી ગાંધારી, અંધા પતિને માટે જે આંધળી થનારી અને બાળકને પીઠે બાંધી તલવાર વીંજનારી એ તું જ તો હતી, એ તું જ તો હતી. દીકરી બનીને જીવનનો રેટિયો કાતનારી. આ કોણ કહી દઉં? દીકરી બનીને, હા, યસ, thank you બેન. મણિબેન પટેલ, ગુજરાતની એક એવી દીકરી, સરદાર વલ્લભભાઈ પટેલની યુવાન દીકરી. એક તાલી તો બનતી હે મણિબેન પટેલ માટે. ત્રણ કલાક એની ઉપર બોલવા જાઓ તો પૂરો ન થાય વિષય, એવો મારું એ ગમતું પાત્ર છે. અને એવી એક ઉપેક્ષિત દીકરી છે ગુજરાતની કે જેનો બાપ બત્રીસ વર્ષે વિધુર બને. બત્રીસ વર્ષે, આઈ રિપીટ, બત્રીસ વર્ષે જેનું ઘર ભાંગે, માં મરી જાય. ઝવેરબેન કામા હોસ્પિટલમાં ઓફ થઈ ગયેલા અને સાત વર્ષની જ્યારે મણિબેન હતી, કાખમાં ત્રણ વર્ષનો ડાયાભાઈ હતો, એનો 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 ભાઈ હતો. અને એ પૂછે છે વિઠ્ઠલભાઈને, જેના નામનું અત્યારે ભવન છે, એ વિઠ્ઠલભાઈ બાપુને પૂછે છે કે બાપુ, મારી માને બધા ક્યાં લઈ જાય છે, માં ક્યારે આવશે? અને તેથી વિઠ્ઠલભાઈ એ નાનકડી મણીને માથે હાથ મૂકીને એમ કહે છે કે બેટા, હવે તારી માં ક્યારેય નહીં આવે, હવે તો આ મારા ડાયાનો, મારા ભાઈને કોણ જમાડશે? તો બેટા, હવે આજથી તું જ તારા ભાઈની માં છો. આ અને સાત વર્ષની દીકરી પોતાના ભાઈ માટે પોતાની યુવાની આપે. અને જ્યારે પોતાનો બાપ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ, જેના નામે એકસો બ્યાસી મીટરનું સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા અત્યારે વાદળ હારે વાતું કરે છે, એના જીવન અને કવનને મેં બહુ દિલથી વાંચ્યું છે, એટલે કહી શકું કે બત્રીસ વર્ષ પછી પિસ્તાલીસ વર્ષનું જાહેર જીવન સરદાર વલ્લભભાઈ પટેલનું, અને છતાં એના ચારિત્ર ઉપર કોઈ આંગળી ન ઊંચી શકે એવો લોખંડી પુરુષ ભારતને ગુજરાતે આપ્યો છે. એના આપણે વંશજો છીએ, એનું ગૌરવ રાખજો. અને મારે લગ્ન નથી કરવા જેથી મારી મણીને અને મારા ડાયાને કોઈ સાવકીમાં હેરાન ન કરે. પિસ્તાલીસ વર્ષ પોતે રાષ્ટ્રને જીવન આપ્યું અને મારો બાપ લગ્ન ન કરે. ઇતિહાસ દસ હજાર વર્ષનો ભારતનો ખોલી લેવાની છૂટ આપું છું. પોતાના પતિના આયુષ માટે સૂરજને રોકાવી શકે એવી જનતાઓ, એવી ગૃહિણીઓ આ દેશમાં છે, પરંતુ પોતાના બાપ માટે મારે હવે લગ્ન નથી કરવા.
મારા બાપની પીએ હું, પીએસએ હું, એની ધોબણે હું, એની રસોયણે હું અને એની સિક્યોરિટી ગાર્ડે હું. એ સરદાર વલ્લભભાઈ પટેલની મહાન દીકરી હતી, જેને આજીવન લગ્ન ન કર્યા અને પોતાના બાપને જીવન અર્પિત, દેશને અર્પણ કરી દીધું અને રેટિયો કાયતો એ મણિબેન પટેલ. અને દીકરી બનીને જીવનનો રેટિયો કાતનારી, ભાભી બનીને ક્રાંતિ વીરોને જમાડનારી, વાત્સલ્યના ઝરણામાં વહીને વહાવનારી, તિલક કરીને પુત્રો જંગે ચડાવનારી, એ તું જ હતો હતી, એ તું જ તો હતી. તમે આ પહેલી વાર કવિતા સાંભળી રહ્યા છો, કવિતાનો વિરામ આપું છું. એ તું જ તો એ તું જ હતી માતા, એ તું જ છો જનેતા, એ તું જ શાંતિદાતા, એ તું જ છો વિધાતા. હવે ગ્રંથિઓ તોડ સખી, માન્યતાઓને ફોડ સખી, આળસને મરોડ સખી અને શ્રદ્ધાઓને જોડ સખી. શૃંગાર નહીં અંગાર છો તું, સર્જનનો આધાર છો તું, પ્યાર નહીં પડકાર છો તું, અરે તું સ્વયં સરકાર છો. આ તમને અતિશયોક્તિ લાગે છે, પણ તમારા ઘરના નાણામંત્રી તમે છો, તમારા ઘરના કાયદા મંત્રી તમે છો ને. તમારા વગર તમારા વર પાણી ભરી શકે? પાડો આ ના, એમ તો જાય છે નો ડાયરામાં, શાંતિથી બેઠો રહેજે. સાંઈરામનો ડાયરો હોય તો બહાર નથી નીકળવાનું બકા. આવું કીધું એટલે ઘરની બહાર નથી નીકળતો. તમારા ઘરનું એક સરકાર છો. અને જ્યારે ગુજરાત સરકારના Sakhi Samvad સાથે, સખી મંડળ સાથે તમે જોડાવ છો ને, ત્યારે મને એવું લાગે છે કે સાચા અર્થમાં ડબલ એન્જિન સરકાર થયા.